I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
DAHOD જિલ્લાના સીંગવડ તાલુકામાં સોળ ગ્રામ પંચાયત અને એક પેટા ગ્રામ પંચાયતની ચૂંટણી શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પ્રક્રિયા હાથ ધરાઈ હતી અને શાંતિપ્રિય રીતે મતદાન પૂર્ણ થયું હતું. મળતી માહિતી મુજબ DAHOD જિલ્લાના સીંગવડ તાલુકામાં આજરોજ બાવીસ જૂનના રોજ સોળ પંચાયત અને એક પેટા ગ્રામ પંચાયતની ચૂંટણીનું વહેલી સવારથી મતદાન શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી અને મતદારોમાં અનેરો ઉત્સાહ પણ જોવા મળ્યો હતો. વહેલી સવારથી જ મતદારો પોતાનો મતાધિકારનો ઉપયોગ કરવા કતારબંધ મતદાન પંથક પર પહોંચ્યા હતા. મતદારોમાં અનેરો ઉત્સાહ પણ જોવા મળ્યો હતો અને સ્થાનિક ગામના વિકાસના મુદ્દા સાથે ગામ લોકો મતદાન કરવા પહોંચ્યા હતા. ત્યારે મતદાનની શરૂઆતથી જ લાંબી લાંબી કતારો જોવા મળી હતી અને સવારના સાત વાગ્યાથી બપોરના એક વાગ્યા સુધી પચાસ પોઈન્ટ પિસ્તાલીસ ટકા સુધીનું મતદાન થયું અને પેટા ચૂંટણીનું એકસઠ પોઈન્ટ પચીસ ટકા જેટલું મતદાન થયું. અને અનિચ્છનીય બનાવ ના બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો અને શાંતિપૂર્ણ મતદાન થયું. મંડેર, રંધીકપુર, કોટાતોયણી, મછેલાઈ, કટારા, પાલી, છાપરવાડ, પહાડ, પીપળિયા જેવી ગ્રામ પંચાયતનો સમાવેશ થાય છે અને શાંતિપૂર્ણ રીતે મતદાન સંપન્ન થયું હતું અને સરપંચના ઉમેદવારો અને વોર્ડ સભ્યોના ભાવિ મતપેટીમાં સીલ થયું. નિલેશ વસૈયાની સાથે કેમેરામેન કલ્પેશભાઈ નિસરતા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, DAHOD.
મારું નામ પરમાર ચીમનભાઈ પરમાર. અમારું જે ગામ વર્ષોથી અતિ સંવેદનશીલમાં મુકાયું હતું, એની જગ્યાએ આ વર્ષે એવું લાગી રહ્યું છે કે બહુ સારી રીતે મતદાતાઓ મતદાન કરે છે અને આ અતિ અતિ સંવેદનશીલમાંથી આ બૂથ નીકળે એવો અમારો બધાનો, ગ્રામજનોનો, બધા ઉમેદવારોનો એવો અભિપ્રાય. બધાની એકતાથી અમે આ શાંતિપૂર્ણ મતદાન થઈ રહ્યું છે, એ જ અમારો અભિપ્રાય.
જી, રેડી.
અમારે પીપળિયા ગ્રામ પંચાયતને અત્યારે ગ્રામ પંચાયતની ચૂંટણીનું મતદાન ચાલે છે પીપળિયામાં અને બધું શાંતિપૂર્ણ ચાલે છે, કોઈ તકલીફ કે મુશ્કેલી નથી અને સાથે અત્યારે લગભગ ચાલીસ ટકા જેવું મતદાન થઈ ગયું.
આપનું નામ?
જગદીશચંદ્ર પરમાર.
બોલો.
ડામર સુરમા ભૈરવજીભાઈ, ગ્રામ પંચાયત મંડેરમાં મેં ઉમેદવારી કરાવેલી છે અને વિકાસના કામો કરવા માટે આ એક ઉમેદવારી કરાવી છે, એટલે સફળતા મળશે એટલે ગામનો સંપૂર્ણ વિકાસ કરીશ.